પોરબંદરમાં બીમાર વૃદ્ધના એટીએમ કાર્ડની એક શખ્સે ચોરી કરી હતી અને ત્યારબાદ બેંક ખાતામાંથી રૂપિયા એક લાખ સાઠ હજાર ઉપાડી લીધા હતા, જે શખ્સને કીર્તિ મંદિર પોલીસે ગણતરીની કલાકોમાં ઝડપી લઈ ચોરીના મુદ્દામાલની રિકવરી કરી હતી. પોરબંદરના બીડી પ્લોટ શેરી નંબર ત્રણમાં રહેતા ધનજીભાઈ આલાભાઈ ચાંચિયા નામના વૃદ્ધ દસ દિવસ પહેલા બીમાર પડ્યા હોવાથી પથારીવશ હતા અને ઘરે સૂતા રહેતા હતા. એ સમયે તેના પડોશમાં રહેતો ખુશાલ પ્રેમજીભાઈ રાઠોડ નામનો શખ્સ અવારનવાર ઘરે આવતો હતો અને તે દરમિયાન તેઓનું એટીએમ કાર્ડ ચોરી લીધું હતું અને બાદમાં તેમાંથી રૂપિયા એક લાખ સાઠ હજાર ઉપાડી લીધા હતા. જે અંગે ધનજીભાઈને જાણ થતાં તેઓએ ખુશાલ સામે ગઈકાલે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ પોલીસને બાતમી મળી હતી કે ખુશાલ શહીદ રમેશ પરમાર માર્ગ પર આવેલ ફેક્ટરી પાસેથી પસાર થનાર છે, જેથી પોલીસે વોચ ગોઠવી તેને ઝડપી લીધો હતો. તેની તલાશ લેતા એક લાખ સાઠ હજાર રૂપિયાની રોકડ પણ મળી આવી હતી. જે અંગે પૂછપરછ કરતા પોતે જ ધનજીભાઈના ખાતામાંથી આ રોકડ ઉપાડી હોવાની કબૂલાત આપી હતી. આથી પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.